હાલમાં નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે, ત્યારે સુરતના અમરોલી સ્થિત કોસાડ ગામ ખાતે ઘેરૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. ઘેરે આદિવાસી સમાજનું વર્ષો જૂનું પારંપરિક નૃત્ય છે. ઘેરૈયાઓ દ્વારા ફળિયામાં ગરબા રમીને માતાજીની આરાધના કરે છે. તે પ્રકૃતિના આભાર માનવા માટે મનાવવામાં આવે છે. ઘેર એટલે ગોળ ફરવું. તે અર્ધનારેશ્વર સ્વરૂપ લઈ ઘેરૈયાઓ હાથમાં દાંડિયા લઈ માતાજીની આરાધના કરે છે.
ભાવનાબેન મારું નામ, પટેલ ફળિયું. અમારા કોસાડ ગામમાં આશાપુરીમાં છે, ત્યાં ઘેરિયા આવે છે ને રહે છે. તો ગામમાં કેટલા વર્ષોથી આ પરંપરાગત ચાલે છે ને આનું મહત્વ એવું છે, ઘેરિયા દર વર્ષે આજે કેટલા ત્રીસ ચાલીસ વર્ષથી અમે મેરેજ કરીને ત્યાંના અહીંયા આવે છે રમવા. એનું મહત્વ છે કે ઘરમાં દુઃખ દારિદ્ર્ય જાય અને આ પરંપરાગત કેટલા વર્ષોથી બાપ દાદા વખતની ચાલુ રહેલી છે ને એનાથી ઘરમાં જે દુઃખ દારિદ્ર્ય અને કોસાડ ગામમાં જે દાન આપે છે, ઘઉં આપે, ચોખા આપે અને ઘેર વધાવે છે અને ઘરમાંથી જે રોગ હોય તે પેલા કાળી બિલ હોય ને તે ઘરમાંથી એ કરીને બહાર જઈને એનું દુઃખ દારિદ્ર્ય ટાળે છે.
મારું નામ આશાબેન ઠાકોરભાઈ પટેલ, ગામ કોસાડ, બાવળ ફળિયું. આ ઘેરૈયા આદિવાસી લોકોનું એક પારંપરિક નૃત્ય છે અને એ ઘેર બધા ગામના અમે વર્ષોથી દોઢસો બસો વર્ષ પહેલાંની પેઢીઓથી ચાલતી આવતી એક પરંપરા છે. એ અમારા ઘરે આવીને, અમારા ફળિયામાં આવીને કે ગામમાં આવીને એ લોકો ઘેર રમે છે. ઘેર એટલે સમૂહમાં વચ્ચે એમના જે પ્રમુખ હોય તેના આદેશથી ગોળ ફરવું. ગોળ ફરીને એ લોકો માતાજીની આરાધના કરે છે, ઘરમાં ગરબા ગાય છે અને એ આગળ જતાં એ આપણી જે સાંસ્કૃતિક છે, જે આપણી પરંપરા છે, જે હિન્દુઓની જે પ્રાચીન પરંપરાને એ લોકો આગળ ધપાવે છે. એટલે એ લોકો ઘરે આવવાથી જે આપણા ઘરમાં જે મેલી વિદ્યા છે, ભય છે, દુઃખ, આધિ વ્યાધિ, એ લોકોના આશીર્વાદથી આપણા ઘરમાં ગરબા ગાય અને એમના આશીર્વાદ મેળવીને એ બધી જે વ્યાધિ છે તે લોકો દૂર કરે છે અને એના આશીર્વાદથી અમારા આંગણામાં ગામના કોસાડના તેમજ ઘણી જગ્યાએ હવે તો એ લોકો આગળ એ લોકોને લાવવા માટે ઘણા પ્રયત્નો પણ થઈ રહ્યા છે. એ લોકો આ દસ દિવસ માતાજીના નવ દિવસ ઉપવાસ કરીને એ લોકો અર્ધનારેશ્વરી નું ડ્રેસ પહેરીને એ લોકો માતાજીના સ્વરૂપમાં ગરબા રમે છે અને ઘેર ઘેર બધાના ઘરે જઈ ગરબા રમીને આશીર્વાદ આપે.
મારું નામ જીતેન્દ્રભાઈ કીકાભાઈ વસાવા છે. ગામ સિમોટો, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત. અંદાજે અમે આશરે સોથી દોઢસો વર્ષ અમારી પરંપરાગત છે. એના વારસા જે અમારા પરદાદા હતા એ આ નૃત્ય કરી ચૂક્યા હતા અને એનો વારસાઈ અમારી અંદર પણ છે, તો અમે પણ આ ઘેર નૃત્ય કરવા માટે આવીએ છીએ. એમાં શું છે કે જે લોકોની માનતા હોય કે કોઈના ઘરમાં દુઃખ દારિદ્ર હોય, એ લોકો અમને ઘરે આમંત્રિત કરે છે રમવા માટે. અમે જઈએ છીએ ગરબા ગાવા માટે. એમનું મહત્ત્વ એ છે કે માતાજીનું જે અમારે સ્થાનક છે, માતાજીની અંદર જે અમારે વાસ હોય છે, માનો કે અમારે જે આ છોકરાઓ છે એની અંદર અમારે અર્ધનારી સ્વરૂપ લેવું પડે છે. અર્ધનારી સ્વરૂપમાં માતાજીના નવ દિવસ અમે ગરબા ફરવા માટે નીકળીએ છીએ, ગાવા માટે નીકળીએ છીએ. તો એ લોકો જે ગામના લોકો છે એ અમને ઘરે ઘરે લઈ જઈને અમને ગરબા ગવાડે છે અને એને અમના ઘરની અંદર જે દુઃખ દારિદ્ર હોય છે એ સમાપ્ત કરવા માટે અમને રમાડે છે.